લે આ લાલભા ને ચો ગયા લાલભા? ઓ લાલભા,
અલ્યા બોલો ટીનોજી.
અરે આવો, હું મહિનામાં બેહી રહ્યો યાર.
અરે આ મહિના ભાઈ
અરે તુલાજી, ઓ તુલાજી, અરે આવો યાર, હું મહિનામાં બેહી રહ્યો.
ઓ ટીનુજી,
અલ્યા તુલાજી આવે ને બોલો ટીનોજી બોલાવો.
બોલો બોલો ટીનુજી.
અરે હું બોલો બોલો, મહિનામાં બેહી રહ્યો. પેલા અમને કઈ સમાચાર આવક નહીં આવતા?
કશું સમાચાર આવતા નહીં.
નહીં આવતા?
કશું
નહીં આવતા.
તો આપણે ટાઈગરો તો એકલા જ ફરવાના.
નહીં આવતા.
આ તો ટાઈગર હ Tinu Bha મારા હાવજ
હું કેવું?
વચ્ચે કેવાય મળેવાય ના
કેવાય, એનું ખોટું નોમ લેવાય. બંકો બંકો હતો.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ લે.
મજા આવી ને?
એ મારા ખાટુજીની આગવી અદા, ખાટુજીની આગવી અદા ખાટુજીની.
ગમી અદા ખાટુજીની, ગમી અદા ખાટુજીની.
ઓય, હું શું કહું?
હા ટીનુજી.
હા, તમે બેહો, મારે જ કોમ હે ને, તો હું થોડુંક જતો બજારમાં.
હા
હા,
હા તો તમે જતા રહો, અમારે થોડું કામ જ છે.
જતા હો જતા
પતાવો. હા,
એ હા
હા પતાવી દઈએ અમે, કશું અમે
પાછું નોયતી બોયતીનું કરતા નહીં હો.
ના ના.
નોતીનું ના કરીએ.
હાર હાર હેડો.
હા.
લે નગીનજી, એ નગીનજી, લે કોણ આવી જાય ભલો માણસ તમે?
બોલો.
શું ભાઈ ઘરમાં ઘરમાં કરો એમ કહું?
ખાવા બે હે તો તાર હવે ખાઈને બે.
હે, ખાઈ લીધું? અલે હું શું કહું, પેલા આપણા આ નહીં જાણોજી,
એ જાણો છો તો તમને ખબર નહીં એમની
અલે એ પેલા તુલોજીના શિખર ચમના મય ગાલે એમને એક આપણે હે ને એ ખાટેવાળાને આપણે કઈ રાગ આવે તો એ મહિનો મય શિખર શું કરે ને ચો જ ઘેર તો દેખાતો જ નહીં.
જોડે ને જોડે રે. હા, એ નહીં આવતો સહેજે આમ નોમ જ છે. નહીં આપણે જોવા મળે હે
મુઓ શી ખબર ચો ના કશું એ શિખર અમે શું ભારી જવાનું, એ પેલા અમને શું બુટ્ટી હુંગાડી દીધી હે ને તુલો ભાઈ, એ જ ખબર નહીં પડતી.
એ જ નહીં ખબર પડતી.
તા ચો જાય જ ખબર નહીં પડતી. અત્યારે હું શું કહું, મારે તો જવું ગોમ બાજુ, આવું ગોમ બાજુ.
હા હા
હા, જાનોજી આવે તો કહેજો એમને બે શબ્દ. નરું એમનામ ને એમનામ ના ભરે, ભાઈઓ સંભાળો એટલે એ તો જયા હતા.
હા, જો સંભાળતા છે
તો એને ખેતરમાં જાય છે.
એટલે ખેતરમાં જયા, પણ તું શું કહું,
ખેતર
હા,
પેલા નરું શું પેલા તુલોપાન શું જાય તમે 5 મહિના મય રાખ્યા એમ કહું.
કે આપણા ભાઈઓ નહીં ગમે એમ તો
અલ્યા ભાઈઓ પણ તમને ખબર હે એ ખાઈ પીને આપણી પાછળ વાહે પડ્યા હે.
કેમ,
તા એ ચારે ચાર તાર એ ખાટો કાકો તો હારા હતા, પણ એ એમનો વંશ જેવો તમને ખબર નહીં, ખાઈ પીને આપણી
શું થયું?
સહેજે આપણે રાગ આવવા દે.
વાહે પડે તાર.
હા
પણ પેલા બધા નહીં હારા, પણ તુલોજી તો હારા હે ને.
બસ તમે બે તો જોડે જોડે જ બેહો અને રોટલા ખાય હે ભેગા, આપણે કશું નહીં જવા દેતા.
હોવે હોવે, આ
ગમે એમ તો આપણા કુટુંબનો ભાઈ કહેવાય.
અલ્યા કુટુંબનો ભાઈ પણ પેલા હગાન રાખવાનું હોય, કુટુંબના ભાઈ વાળા.
હા એમનો ભાઈ
તમારે શું થયું?
શું થયું તે? અમને તો બહુ રીહ આવે તમારું ઉપર જ તે.
અમારા ઉપર છે ને,
તારે આવું ને આવું એમને શું મય ગાલો?
તમારા પર રી આવે ને તાર.
હવે થોડા શેટા રાખો એમને.
પણ મારી વાત વાપરો તમે.
હા
હવે મારા જોડે ખેતી કરવાના પૈસા નતા, બરાબર?
હા,
તો હું તુલોજીને આલ દઉં ભાગે.
એટલે પણ અમે નહીં મરી ગયા અમે.
પણ નાગીનજી કહ્યું તું,
માગ્યા હો તો.
પણ નગીનજી ના કહે, નગીનજી ના પાડે, મન કહ્યું હતો હું નગીનજી કે.
નાગીનજી કહ્યું કે તમે મારે ચેડું લઈ લો ભાગમાં, તો કે નહીં માર લેવું.
અલે એ તો ઘણા રાખત, હું કે ના તમ રાખ.
આ તો કશો વાંધો નહીં, આટલી સીઝન કાઢ નાખે, ફરી હાલ દઈએ નાગીનજીને આપણે.
હવે એમને હાલતા નહીં, ફરી ના પાડું.
હારું હેડો, હવે નહીં હાલો,
હા, તો હું તો પૈસા લાવી દે તો ગમે તે કરી.
ઓહો, હારું હેડો હવે ફરીને હે ને એ તમે હાલતા નહીં ખેતર, બરોબર?
હવે નહીં હાલો, હવે નાગીનજીને જ કહી દઉં.
હારું હેડો હવે જાવ ઘેર, તમારે ખાવા બાવાનું ખાઈ લો. હું આવું નગીજી ગામમાં
હારું.
હા, જતા હું અહીં બેહું, હેડો.
જઈને આવું. હો હા, અને પાછું ઘરનું કોમ બમ કરજો પાછા.
હા હા, જાઓ.
હારું હેડો. હા, ગામ બાજુ જવું. એ પડ્યું વાટકી મોડું પડ્યું.
એ અલે એ
અમારા કદમની વાગે તમારા
કોને છોડી દેજો શેડા કહું?
તને લ્યા
જાને હેડો આમ હેડવા મળ પડ્યું તે.
આ પડ્યું, આ બાઇક નો ઠેકાણો રહી, ટોગાના ઠેકાણા નહીં પડ્યું પાછું.
આ જોજો, એક જ હાથે ઊભી કરી.
શું એક હાથે ઊભી
હા, તમારો ગજો.
તું ભાઈ જાને, હું તને ભાઈ બાઇક લઈને.
એ સરખું બોલવાનું, હા, માપનું હોય.
એ વાટકી મોટા
હવે જતો ન જા હેડો આમ દોઢ પગા ચતુર પા આઈ ગયું.
નેકર અહીં નેકર નેકર તું ભાઈ નેકર, આ બાઇક લઈને ભાઈ.
બાઈક નહીં, ધક્કો નહીં મારવાનો ને, સમજી લેજો. ખબર નહીં ને મારા ભાઈઓ ચેવા હજુ.
આ અરે આ ખટારા જેવું બાઇક લઈને આવ્યું જતી રે.
એ બાઈક ના હાથે એવું.
આ આના કશું આ સર ઠેકાણા ટોકા હા આઈ ગયું.
અરે એ રે, મારી બાઈક હ, હજુ ખબર નહીં મારા ભાઈઓ ચેવા હ.
આ ઠેકડો મારી મારી તો હા
આ તે ઠેકડો મારીએ છે. તમારા તાકાત હલે લાવવાની? આઈ ગયું પા. હું આમ હેડ આમ.
ભાઈ જા.
આ હેડ, તારા તાકાત હોય ને તો તારા ભાઈઓને ઘેર રાખજે, અમે આવીએ જ છે તાર.
એ મારા ભાઈઓની વાત કરે ને, તું ઘેર રહેજે, મારા ભાઈઓ લઈને તારા ઘેર આવું હું.
હવે શું તારા ભાઈઓની વાત કરે? પેલું જેણ્યું નહીં, એ અમારા તુલોજી મારો ભાઈ હા ને, એના ખેતરમાં પડ્યું પોથરી રહે હા,
હા, એ એને તો મારું મગજ બગાડ્યું હોય.
અને અમારે એના રોટલા ખાય હા.
આજે એનો વારો પાડું હું. તું જો, તું ઘેર રે, ઘેર રે, હું આવું હું.
હજુ છું, અરે ઘેર જ છું.
ઘેર રહેજે, જો તોય જયો ને તો આવી બન્યું સમજી લેજે તારું તે.
એ હોમ પડનાર ના પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો ખાટો વાળા એરિયા.
એ તો કોના પાટિયા પડે ને એ હમણાં ખબર પડશે. હા, એ તો પાટિયા કોના પડે ને હમણાં ખબર પડશે.
આય આય, તારા પાટિયા જોવા હોય તો હેડ ઘેર રહેજો, આવું હું. હા
એ પાટિયા કોના પડે ને એ હમણાં ખબર પડશે.
હા, તે કશો વાંધો નહીં, જોઈ લઈશું. તમે આવો હેડો,
ઘેર રહેજે, ઘેર.
આવો આવો તમે હેડો.
એ કોઈ કોઈ આજે એક ખાતર વાળાનો વારો પાડું છું. નગનજી, હા નગનજી, એટલે એ લાકડે કાઢો હેડો.
હા, શું થાય પણ?
હેડો, તમે લાકડો કાઢો ને એકવાર. અરે પેલા ખાતર વાળાનો ટોકા ભાગવાના આજે.
ખાટા વાળા તો કહી દો.
હોવા, આજે આને અમને છોડવા નહીં.
આ તો ખાપી જ કાઢું.
હે ને, આજે અમને છોડવા નહીં. તો પેલો જાણ્યું લે જાણ્યું છે,
ના છોડીએ. જેનું બોલાવો. એ તો એમના માણસ છે.
તમે સમજાવો ને યાર, મારું મગજ આવે બગાડ્યું હોય તો અમને.
લે હેડો. પેલા ખાટા વાળા તો આપણા હમણાં બોલી ગયા કઈ અને મગજ મારી થઈ.
શું એ આ તો ગામમાં નીકળે ને એક મગજમારી કરીને આવે નહીં, તમારો તો ધંધો છે યાર.
હેડો.
અલે એ તમારા લીધે મારા ગામ વચ્ચે વાપરવાનું થયું, ખબર પડે છે તમને?
શું વાપરવાનું થયું?
એટલે મારી મગજની નસ ખેંચી કાઢી એ પેલા વાડકી મુઢાએ.
શું થયું પણ?
એટલે આ તમે આ પેલા તુલોપાન જોડે પડે પોથરે રહો, એ બધું મને કેટલું સંભળાયું. તમારે આવું કે નહીં આવું યાર?
આવું હેડો.
આવું જ પડશે, આવું નહીં. લાકડી કાઢો હાલો.
આ લઈ લઉં તો મેં રાખું.
અરે લાકડો આપણા હાથ જ કાપી અમે મેલો લાકડું પાવડા બાવડા. હાલો, વાત કરો તે આ છોડવા નહીં એમને.
હેડો, એમનો તો ગબડ દી આપણે તો સમજે શું એમના મનમાં.
આ ગામમાં નીકળે ને એક ઝઘડા ઉભા કરે નહીં
એટલે એ એટલે લગનજી સમજાવો ને યાર, સમજાવો ને.
એટલે તું પાછો જતો જાય, પાછો મોકલી દો એને, નહીં ચાલે.
આ મારા મગજની નસ ખેંચી કાઢી તે બોલે નહીં ભાઈ તું.
તો વારે ઘડીએ ઝઘડા કરાય.
એટલે એ તું જાને ભાઈ, અહીં એક તો તારે આવું હોય જાય ને નેકર અહીં હેડ.
એટલે હાર સારું હેડો, હવે આટલી વખત આવું તમારે હંગાત.
આટલી વખત એટલે આવું હોય આવવાનું તો ભયો ભેગું રહેવું હોય તો ભયો ભેગું જ રહેવાનું.
આટલી વખત એટલે
પણ એ ભાઈઓ નહીં આપડા.
એટલે એ ભાઈઓ નહીં દુશ્મન હા, તને ખબર નહીં હજુ.
હેડો.
તું મહી પડીને પાછું રહું એટલે તને શી ખબર પડે?
આપણો ભાઈ આ
અરે તો લે એ લાલભા, અલે કાઢો લે હેડો, લાકડીઓ કાઢો હેડો જલ્દી. તો જે એ તુલોજી, લે કાઢો લાકડીઓ હેડો, પેલા મેઠિયા વાળા બોલી ગયા આપણાને. હેડો હેડો જલ્દી લાલભા, હેડો લાકડીઓ કાઢો હેડો ફટાફટ. અલે પેલો મેઠિયા વાળો મને હોમો થઈ ગયો હવે.
એવું કા?
હોવા કાઢો લાકડીઓ. અલે એ તુલોજી હેડો લે, તો જે હેડો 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 જલ્દી કાઢો લાકડીઓ. આ જા હેડો લાકડીઓ કાઢો, પેલો મેઠિયા વાળો મને બોલી ગયો લે. આજે નહીં છોડવાનો એના.
શું બોલી ગયો તમારે બેઠા મારો?
શું બોલી ગયો?
અલે હું જેમ ફામ બોલતો તો હું બાઈક લઈને ગયો ને તારા.
હા, હેડો હેડો.
હેડો હેડો હેડો, આજે છોડતા ભાઈ આઈ જાઓ.
એ મેઠા બોલી ગયું તમારે?
એ યો અને તું પેલા ખવડાવવાનું બંધ કર, બંધ કર.
એને નહીં ખવડાવું, હેડો.
કેટલે ખવડાય કર, એ બધું પાછું હાલ દેવાનું.
જમીને પાછી આલ દી આપણે. પૈસા લઈ લો મારા આલેલા એને.
ઓવા મેં કીધું તું કોને પૈસા આલવાનું યાર.
તે તો પૈસા લઈને એમની જમીન આલ દઈએ પાછી.
આ તે હાલી જ દેવાની ને, કશો વાંધો નહીં.
મને થોડી ખબર હતી આ તમને હોમાં થશે એમ.
આપણા આપણું ખાઈને આપણાના ધોવામાં પડ્યા.
આપણાના જ હોમાં થયા.
આવા દો એમને.
આ બધો વખત તમારો હોય યાર. શું એક તો તમે એક તો
તમારો જ છે.
વળવું જ છે ને તમારે, હેડો એમને ભાગી કાઢું, ટોટે બોટે બધું ભાગી નાખું.
વળવું એટલે ભાજી નાખવાના હલે, એમ તો ફરી નહીં છોડે. ઓવા એ આયા જો, એ આયા જો, ભાજી નાખો લે, એ ભાજી નાખો.
એ આયા, આવો.
આ ઉભા થઈ ગયા એ
એ આ ભાઈને દાદાગીરી કેમ કરી દીધું?
આ વિનુજી, શું લે મારા ભાઈને તમે ધમકાયો?
દાદાગીરી રે.
લે મેં નહીં ધમકાયો, તારા ભાઈ મારી પર ગરમી કરતું તું.
તારા ભાઈને
વિનુજી, વિનુજી, કશું ધમકી ના કરે મારો ભાઈ, તમે તો ઓછા નહીં.
અલે એમને ધમકી મને આવતા હતા.
અરે તે ધમકી આલી હતી હવે જાન વાત કરો છો.
ધમકી અમે આલી, મને આઈને બધી વાત કરી અમે.
જો આ
મહિને મહિને રહેતા જો કેવું બોલે.
હું શું કહું પણ
આ તો તું તો અમારું જ ખાતો તો, મારા ભાઈનું જ ખાતો તો.
હોભર, આ તારા લીધે આ મારે બધું હોભરવાનું થાય, એમને મેણો હોભરવાના થાય. હ
એ ભલો માણસ, એ તો સારું કર્યું તું.
શું સારું કર્યું તી એ?
ઉપરથી તુલસી જમીન આલી, મેં એમ કહું, લો ભાગે પીડો.
આ તે જમીન આવી અમે ભિખારી નહીં, તમે તમારે તારી જમીન પાછી લઈ લેતા.
પાછી આલી દે જમીન.
શું કરો લગીન તે ભાગી નાખો હમણાં.
અલે એ શું ભાજી નાખવાની વાત ના કરશો લે, હજુ તો તમને ખબર નહીં, હું ગોઠું એવો નહીં કોઈ.
લા વાત કરો.
હજુ તો અલે એ ઓમ નહીં, તમને ખબર હજુ.
તમે શું કરો ખબર નહીં પડતી.
અરે શું ભમાવાની વાત કરે, આને ભમાવાની વાત કરે. અરે મારો લે મારો અમને સોળસો મીટર ભમાડી
અલે આ તારી, ઓહો હો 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 હો, આ
લે શું બળાજીએ બળાજીએ કરો તમે વાત કરો.
ચે લડે? હા, અલે આ તો અમર વાળા ને પેલા બે હા, મેઠાજી વાળા ને. અલે આ
હજુ આ ખાટુજી વાળાને ઓળખતા નહીં તમે.
તમે
હવે જાઓ હેડો, મેઠે વાળા થઈ ગયા, આઈ ગયા તે હજુ ખબર પડે.
એ મેઠે વાળા.
વિનુજી, વિનુજી, અમાર જેવું કરવા જાશો
અલે તમે બોલશો
અને તમે તો
ને તો તમારા નહીં થાય.
નહીં તમારે.
અમારું ખાવ હો ને, અમને હોમાં પડ્યા તમે તો.
જાવ ને ભાઈ તમે.
જાઓ જતા રહો હેડો અહીં.
આમ જાઓ ને આમ જાઓ.
આમાં ત્રણ ભાઈમાં કશું થવાનું નહીં.
ઓય, મારી વાત સાંભળો તમે.
એ તો અમારા આ ધ્યાનો બધી પથારી ફેરવી હે નકર
આઈ ગયા,
અલે વિનોદજી,
આ ધ્યાનો મહિના માં રહે એટલે
વિનુજીને આ હે ને મગજ ભમી ગયું, તને ખબર નહીં હજુ.
બધું ભમેલું તું, તારું તો મોઢું ભમેલું
બધું ભમેલું છે.
આમ હાથ રાખો, આમ રાખ.
હેડ. એ ખાટા ખાટા ના કરે મેઠે.
તમે મેઠિયા વાળા જતા રહેતા હો.
એ વાઘજી મુડા,
આમ જતા રહો ને કાંટા બચાર.
અરે એ વિનોદજી, શું હા તમાર તની બબલ કરો તમે?
એટલે સમજાવો એમને.
હે ટીનુજી?
અલે હું અહીં બાઇક લઈને કપૂરજી જતો હતો ને, તે બાઇક મારી સેજ સ્લીપ મારી જઈ, એમાં તો આવ્યું એવું પા આમ દોઢેમ ને દોઢેમ બોલવા માંડ્યું, ગાય નો ગાય
હા વિનોદજી,
એટલે પડે તો પડ્યું, એમાં
હો હતા.
અરે
જો હજુ તો પડ્યું
શું
પણ પડી પડ્યું
પડ્યું
ઝાડવું ના હેડશે?
પડ્યું ના કરાય.
ના કરે.
એટલે આ એક વાર નહીં 17 વાર પડે તો ક્યાં જ ને તો આગમ ઠેકાણા ના છું લે, બાઈક લઈને નીકળો
હવે મારા કરતા તો તારો ટોકમ ઠેકાણો નહીં, જો નરો હાડકો ભરી રહ્યો.
તાને ભાઈ આડકો વાળી.
અરે પણ તમારે એ બાઈક પડી ગઈ તો ઊભા કરાય ને ભલા જ નહીં.
અરે ઊભો કોણ કરે કેવી વાત કરો.
આ કપૂરજી બરહ બરહ હમન જોઈને બરહ આવ્યા.
અને આ મેઠાજી ને ખાટુજી એ બે તો ભાઈઓ હતા મૂર્ખો. તમે આવા એક થઈને રહો.
અલે આ
પણ આ કાંટે વાળા જ નહીં હારા, આ કાંટે વાળા હે ને એ જ છે.
એ ભાઈઓ તો હારા હતા, પણ આ પરજા જ રાશિ, આ ખાતેવાળી પરજા આ જ રાશિ.
હા અમે તો સારું તમે મૂર્ખો, તમે રાશિ પેદા થયા હો.
એમ નહીં, મેઠુજી તો મોણા હતા અને આ તો ના લાયકો હો હાવ.
હા,
અલ્યા એ મોણ હતા, તમે ગધેડા છો ગધેડા.
જાઓ હેડો તમે ગધેડા તમે.
તમે.
તમે તો ના લાયક છો.
હાવ જયેલા છો ખાટે.
અરે હવે તમારો ભલો થાય.
તમે એવા જ છો, બેહો ને.
તમે જાણો તી.
લાલભાઈ મૂર્ખો છે, સુધરો સુધરો. આ મેઠોજી અને ખાટોજી બે ભાઈ હતા, કેવા રાગે પડીને રહેતા હતા.
વાત સાચી છે તમારી, પણ આ ખાટોજી વાળાને સમજાવો, એમનો બહુ પાવર છે.
સમજવાની તો તમારે જરૂર હોય.
તમારા ભાઈઓને સમજાવો, તમારા ભાઈઓને.
અમે તો સમજેલા જ છે.
હવે મૂર્ખો તમને શું કેવું?
તમે સમજો ને.
એ તો કેતોજી, મારે કેતોજીની વાત કરવી પડશે.
તમે સમજો.
તો જે ધ્યાન નહીં.
એટલે આ એ તો હું શું કહું, ચેતુભા નહીં ને એટલું સારું હોય, નકા હમણાં ભોળા હતા રંગેલા પડ્યા હોય, ખબર છે ને?
એ તો નહીં ઘેર
એટલે શું એમ તો થોડો રંગેલા
હા,
એમ તો ફરી કઈ
પડ્યા ચેતોજી ના
એમ તો થોડો
નહીં એ
હોય.
હજુ ચેતુભાની
જેવા તેવા,
તમને ખબર નહીં પડતી
ખબર નહીં તમને.
આ બધા ટાઈગરો જ છે.
આ મૂર્ખો એમના હંગાત ટાઈગરો જ છીએ અમે. પણ તમે એ બાઈક એ થયું તો મન ના કહેવાય, ફોન મન ના કરાય.
ટાઈગર ઊંઘી જાવ ને.
પણ મારે બાઈક ખાલી નમી જ ગયું હતું, કશું કરવાની જરૂર નથી.
બાઈક નમી નમી મારી વાત સાંભળો, તમે બે જ્યાં જ્યાં ભેગા થાઓ ને ત્યાં નોતીનું જ કરો છો તમે. પેલા બે ભાઈઓ તો રાગે પડીને રહેતા હતા.
એ તો રે, અમે ના રહીએ.
બોલવાનો હમણાં સ્વભાવ
મેલો
આ તો અમને
અરે
નહીં, બોલવાનો સ્વભાવ
બોલવા
એ બોલશો નહીં, તમારે જે શું કરવું કો હેડો.
નહીં.
તમે કરવું શું?
કશું ને લડી લેવાનું જ આમનું.
લડવું જ છે, અમારે લડવું થા, બોલો.
એ મારી વાત સાંભળો, તમે ઘેર હેડો, ચા બા પીને જાઓ.
શું ચા પીવાનું અમનું?
અરે હમણાં ના ચા પીવરાવાય કપૂરજી,
ચમ
કપૂરજી તો ચા પીવાનું કહો તમે?
આમને તો ચા તો શું
આ હમણાં રોટલા ખાઈ ખાઈને તો અમારો એક ભાઈ તો બગડ્યો, પછી અમારે બગડવાનું એમની પાછળ.
હમણાં બગડવાનું નહીં.
અરે ભાઈ ભાઈ કશું ના બગાડે, એ તો ભેગા થાય ખેતરો.
હા, આ હમણાં રોટલા ખાઈ ખાઈને તો બગાડ્યો અમારા ભાઈને.
તમે એવું શું કરવા રાખો તો ભાઈ ભાઈ તો ગમે તો ખેતરમાં ભેગા થાય.
કપૂરજી, એક વખત ખવડાવી અમે એમને કઈ બતાવ્યું?
કઈ બતાવી તા હું લેવા ખાઈ ગયું.
ચા પીવા નહીં આવું તમારે? કાઢો, એ તો આવશે પેલા કેતુજી.
આમાં નહીં આવું ચા પીવા અહીંયા.
હું શું કહું, અમારે હે ને ચા આજે નહીં પીવી એમની કે કાલે નહીં પીવી.
પણ આમાં પીવડાવી નહીં ચા તો.
અમારે પીવી નહીં.
પીવી નહીં.
હા તો હેડવા મળો, જાઓ હેડો.
હા, અલ્યા ભાઈ
કપૂરજી તમે શું લેવા કહો?
આઈ જાય અહીં.
રોટલો બોટલો ખાતો નહીં ઓનો, ના પાડું.
અરે લાગેલું
એ નહીં ખાવાનો રોટલો.
જાઓ હેડો, જતા રહો.
જાઓ મૂર્ખો, સીધા સીધા ઘેર જાઓ.
અલ્યા જતા રહો, નકા ભાજેલા પડ્યા છો લે.
જાઓ હેડો.
એ જતા રહો, જાઓ હેડો.
આ તો કપૂરજી નું મૌન રાખીને જઈએ પાછા, નકર જઈએ નહીં.
અરે કશો વાંધો નહીં, એ તો કેતુજીનું વાત કરું, તમે ઘેર જાઓ હેડો.
અરે ખબર હે ને, મેઠાઈ વાળા હે.
હે હોભરો, અલે
અરે એ તમે નહીં વાપરું શું કહ્યું?
મેઠુજી વાળા હોભરો, જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ ટાઈગરો ની એન્ટ્રી થાય ને તો આખી મેટર
શું વાપરીએ?
મેટર જો અમે
જોમે.
આજે ખબર નહીં.
જાઓ હેડો.
તો હવે આ ચિત્તો હે, ચિત્તા.
અરે ઓહો હો, હવે ટાઈગરો તમે હેડો ને ઘેર, ઘેર જાઓ હેડો.
આ હે ને ટાઈગરો તો ખરા જ ને.
જાઓ હેડો.
મૂર્ખો ઉપડો તમે હેડો.
હેડવા મળો, હેડવા મળો નકા.
કપૂરજી આ એટલે તમે બચી ગયા હો.
જતા રહો નકા ભાજેલા પડ્યા છો લે.
જાઓ
એમ તો ફરી ખબર નહીં આ ટાઈગર કેવો હ.
એ કપૂરજી જાઓ દો એમને, હેડો આપણે.
આઈ ગયા પા, હજુ ટાઈગરો ને ઓળખતા નહીં આવી આવો.
હા જાઓ, ફરી આવો, બોલતા નહીં. તમે આવું નહોતી નહોતી નું બધું વારી લાવો હો. ખબરો મારી વાત ટીનુજી, આવું ને આવું નહોતીનું ના કરશો.
બોલો કપૂર.
આ પેલા બે ભાઈઓ તો ચેવા રાગે પડીને રહેતા હતા, તમે શાયદ ગામમાં બાઈક લઈને ગયા એમાં તો ઝઘડો બબાલ
પણ એમને હોમું
એમ
કરીને
તો થવાનું આવે છે.
હા એમ કહું હું.
તુલોજી. પણ તમે આ તો બાબેલ કરીને આયા અને તમે શું કરો લાકડીઓ લઈને હોમાં પડ્યા?
પણ ભાઈ ઉપર આવી હાથ ઉમાં એટલે આપણે જોઈ રહેવાતું હોય,
અરે બરોબર છે, ભાઈ ઉપર સંકટ આવે એટલે જવું પડે, પણ એના માટે હું નતો, મન ના કહેવાય.
જવું જ પડે.
આવું ને આવું નહોતી નહોતીનું ના કરશો. પેલા ભાઈઓને જેવા સંસ્કાર એવા વિચાર ધારણા કરો તો જ તમારે ખમાન મજા થાય, નકર આવું ને આવું વળશો ને તો ખમાન મજા નહીં થાય.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.